દેશ જે સ્થિતિમાંથી અત્યારે યાત્રા કરી રહ્યો છે, ભારતે પોતાની મજબૂતી અને એકતા એનો આખી દુનિયાને પરિચય કરાવવાનો થાય છે. દેશને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ સાંપડ્યું છે, જે અહીંયા સોમનાથ ટ્રસ્ટના પણ અધ્યક્ષ છે. એમના નેતૃત્વમાં જુદી જુદી વિચારધારાવાળી પણ બધી જ રાજનૈતિક પાર્ટીઓ જે ભેગા થઈને સમર્થન, જ્યારે દેશ ઉપર ક્યાંય સંકટ આવે ત્યારે આવી રીતે એક થઈને ઊભા રહેવું જોઈએ. હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, બધા જ ભારતીયો એની વતન પરસ્તી એ અદ્ભુત છે. અને આમ ભલે લડે, વિચારધારાની લડાઈ હોય, બીજા કંઈક વાંધા હોય, પણ જ્યારે વતન પરસ્તીની વાત આવે ત્યારે ભારત માતાના બધા જ સંતાનો એક થઈ અને આતંકવાદનો અને બીજા સંકટનો સામનો કરે. ઈશ્વર એક છે, એ કલ્યાણકારી છે. એકને ભજનારા, ભલે ભજવાની પદ્ધતિ જુદી જુદી હોય, પણ આપણે સૌ એ એકને ભજીએ છીએ. અને માટે એક રહીએ, નેક રહીએ, દેશને ખૂબ મજબૂત બનાવીએ. આ માત્ર નનકુડા છમકલા થાય છે એમ નહીં, આખા વિશ્વને ભારત શું છે એનો પરિચય મળી રહ્યો છે. આપણા એકતાથી, આપણે આ દ્રઢતા સાથે અને પાછા જરાય આમ ઉન્માદ કે એક્સાઇટ થયા વગર. ગઈકાલે બહુ ગમ્યું મેં આપણા લશ્કરની બે દીકરીઓ, બે બહેનો, એણે બ્રીફિંગ કર્યું, પ્રેસ બ્રીફિંગ કર્યું. આપણી દીકરી કોઈક બંદૂક ચલાવે છે અને કોઈક ફાઇટર પ્લેન ચલાવે છે, કોઈ નૌકાદળમાં, પણ એ નારી શક્તિ, એણે પ્રેસ બ્રીફિંગ કર્યું. સાહેબ, આમ સાંભળીએ તો આમ સીધો તિરંગાને સલામ કરવા માટે થઈને આમ હાથ અહીંયા આવતો રહે. વંદે માતરમ.